કાયદાનો રક્ષક ભૂલ્યો બાન દારૂ પીને બન્યો ભક્ષક છાણીમાં ફર્ટિલાઇઝર પાસે નશામાં ચૂર પીએસઆઈ એ વાહનો ને અડફેટે લીધા નર્મદા જિલ્લાના ટ્રાફિક વિભાગના પીએસઆઈ વાય એચ પઢિયારે સર્જ્યો અકસ્માત લોકોએ એ ઝડપી પાડતા દાદાગીરી કરી નશેડી પીએસઆઈ યુવકને લાફો મારી કહ્યું થાય તે કરી લે હું કોઈને ડેમેજ આપવાનો નથી કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી રજા પરથી ઘરે જતા જીએસટી કમિશનર અને બે મહિલા પોલીસને પણ ટક્કર મારી અકસ્માત સમયે કારની એરબેગ પણ ખુલી ગઈ આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ વાય એસ પઢિયાર જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે આ વતન તરફ રજામાં જઈ રહેલું હોય એ દરમિયાન અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળે છે કે તેણે નશો કરેલો છે એ હાલ એની પૃચ્છા કરતાં જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રા જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે